પાત્રા બનાવવા માટે પહેલાં અળવીના પાન અઢીસો ગ્રામ લીધા છે. લગભગ ચારસો ગ્રામ જેટલો ચણાનો લોટ છે, એમાં સો ગ્રામ જેટલો જુવારનો લોટ અમે નાખીએ છીએ. પછી વરિયાળી, આપણા રૂટિન્સના મસાલામાં હળદર, હિંગ, ધાણા જીરું સરખું નાખવાનું છે એટલે થોડુંક વ્યવસ્થિત થાય છે. પછી ટાટાનો સોડા નાખું છું, જેથી આપણા પાન ચડી જાય. પછી તેલનો મોણ સરખું નાખવાનું થોડું, મરચું, ગ્રીન ચીલી, પછી ગરમ મસાલો ગરમ મસાલો પછી લસણની પેસ્ટ, પછી મીઠું સ્વાદ પ્રમાણે, પણ પાનના ભાગનું પણ આવવું જોઈએ એટલે સરખું થોડુંક નાખવું પડશે.
બરાબર.
પછી દહીં, પછી આંબલીનું પાણી આંબલીનું પાણી અને ગોળનું પાણી સરખું નાખવાનું, જેથી એનો સ્વાદ સરસ આવે.
આ ગોળનું પાણી છે. એ મસાલાને હવે બધા આ બેટરને મિક્સ કરવાનું છે. પાત્રા પર ચોપ ચોપડાય એવું બેટર રાખવાનું, થોડુંક થીક, એટલે જેથી કરીને પાત્રા પરથી નીચે રેલાઈ નહીં જાય. થીક બેટર હોવું જોઈએ, જેથી કરીને અળવીના પાન પર ચડે તો પાનમાંથી નીકળી નહીં જાય. થોડુંક થીક હશે તો. પાન આવી રીતના મૂકવું રાખવાનું અને પછી એના પર આ લોટને, બેટરને ચોપડવાનું. આવી રીતના વ્યવસ્થિત પાન ચોપડવાનું, એના ઉપર બીજું પાન મૂકવાનું આવી રીતના આડું. એને પણ આવી રીતના બેટરથી બરાબર સ્પ્રેડ કરી દેવાનું બીજા પાનને પણ. પછી એનો રોલ વાળવાનો છે. આ બીજી સાઈડ ફોલ્ડ કરવાનું છે અને એ ફોલ્ડ ઉપર પણ આવી રીતના બેટર લગાડવાનું છે બંને સાઈડ. બીજી સાઈડ પણ કરશો મેં. પછી એનો એકદમ ફીટ રોલ વાળવાનો છે. ને આ રીતના સ્ટીમ પછી આપણે કાણાવાળી ચાળણીમાં મૂકવાનું છે. પછીથી આપણે સ્ટીમર મૂકી દીધું છે, એમાં આવી રીતના જાળી ગોઠવી દીધી છે. હવે એના ઉપર આપણે પાત્રા ગોઠવશું. આવી રીતના પાત્રા ગોઠવશું. પાણી અંદરનું ગરમ થઈ ગયું છે એટલે આ બેટર વધેલું છે, એને અમે ફેંકી નથી દેતા. એને આવી રીતના ગ્રીસ કરેલી થાળીમાં બેટરને બધું લઈ લઈએ છે અને પછી એનું ઢોકળું બનાવીને મૂકીએ છીએ. બેટરને આવી રીતના ગ્રીસ કરેલી થાળીમાં લઈને એનું પછી ઉપર ઢોકળું બનાવવા મૂકી દઈશું. એ ઢોકળું અમે ખાઈએ છીએ. પાત્રા મૂકી દીધા છે સ્ટીમ કરવા. એની ઉપર આવી રીતના ઢોકળાની થાળી બેટરવાળી મૂકી દેવાની, જેથી કરીને એ પણ સાથે સ્ટીમ થઈ જાય. આ ઢોકળું પણ થઈ ગયું છે, જોઈ શકો છો. અને પછી આ પાત્રા પણ થઈ ગયા છે. ચપ્પુ ક્લીન આવે છે એમ તો. એટલે પાત્રા પણ થઈ ગયા છે, ઢોકળું. પછી તમે આપણે આને વઘારીને પણ ખાઈ શકો, તળીને પણ ખાઈ શકો અને એમને એમ તેલને લીંબુ નાખીને પણ ખાઈ શકો. તમારે જે રીતના ખાવું હોય તે રીતના ખાઈ શકો છો.